Bihar ના નવાદામાં માંઝી ટોલામાં બદમાશોએ બે ડઝનથી વધુ ઘરોને બાળી નાશ કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા જમીન વિવાદને લઈને આ હુમલો કરવામાં આવ્યો હતો. તો આ સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
નવાદા જિલ્લાની દીદોર પંચાયતના કૃષ્ણનગર ગામમાં બુધવારની રાત ખૂબ જ ભયાનક હતી. જોવા જઈએ તો મુસહર સમાજના લોકો માટે આ રાત કાળી રાતથી ઓછી નહોતી. સાંજે છ વાગે લગભગ એકસો પચાસ જેટલા લોકોએ સૌથી પહેલા આ વિસ્તારમાં પ્રવેશી હવામાં અંધાધૂંધ ગોળીબાર કર્યો, જે બાદ બોમ્બ વિસ્ફોટ અને પેટ્રોલ છાંટી આખી વસાહતને આગ ચાંપી દેવામાં આવી હતી. આગની જ્વાળાઓએ થોડા જ સમયમાં આખા ગામને લપેટમાં લીધું, જેના કારણે આશરે એકવીસથી વધુ ઘરો સંપૂર્ણ રીતે નાશ પામ્યા અને પશુઓ પણ બળીને ખાખ થઈ ગયા હતા. થોડી ક્ષણોમાં લોકોના કાચા મકાનો પણ ધરાશાયી થઈ ગયા હતા.
बजे आया है तो देखो हम लोग के चावल जलल है, अथी गेहूं जला है वहाँ पर।
हम्म। क्या बोल रहा था? क्या बोल रहा था समझो आया था?
वो सब गाली देता है, खराब खराब गाली। तो हम लोग भागे लगा है, बम लेकर आया है, छोड़ने लगा है। तो हम लोग डर से भागने लगा है बाल बुतरुक लेके।
अच्छा। हम्म।
रात से खाना नहीं खा रहा है, पक, पका है जो तो कोई खाइबे नहीं किया।
कितना लोग था?
हम लोग आठ आदमी, अच्छा सौ आदमी था।
वो लोग वो सब आया था, कितना लोग था? हम्म।
हम्म, वहाँ वहीं तो भरल रहा था और यही यहीं पर से हेला है, वैसे हेलते हेलते उन्हें चल गया।
हाँ, आपका भी। और क्या बोल रहा था भागने के लिए आप लोग को?
हाँ, भाग जाओ तुम लोग, हमारा जमीन में तुम अथी बस रहा है।
ઉલ્લેખનીય છે કે આ ઘટના ત્યારે સર્જાઈ હતી જ્યારે કેટલાક બાળકો પોતાના ભોજનની રાહ જોઈ રહ્યા હતા. કામ પતાવી ઘરે પરત ફરેલા લોકો આરામ કરી રહ્યા હતા અને મહિલાઓ રાત્રિ ભોજનની તૈયારીમાં વ્યસ્ત હતી, પરંતુ હુમલાખોરોના હુમલાથી બધું અધૂરું રહી ગયું. જોવા જઈએ તો એક ઝાટકે ખોરાકની રાહ જોઈ રહેલા બાળકોને પોતાનો જીવ બચાવવા ઘર છોડી ભાગવું પડ્યું હતું. નોંધનીય છે કે આ હુમલા પાછળ જમીનનો વિવાદ સામે આવ્યો છે, જે વર્ષોથી બે સમુદાય વચ્ચે ચાલી રહ્યું છે. બીજી તરફ આ ઘટના બાદ પ્રશાસન તરફથી પીડિતો માટે જીવન જરૂરી તમામ સહાય પૂરી પાડવામાં આવી રહી છે.
एमएससी जांच है कि लोगों के बीच भूमि विवाद का चूंकि माननीय न्यायालय में चल रहा है मामला, इस पर कोई टिप्पणी करना उचित नहीं है। भूमि विवाद का मामला माननीय न्यायालय में चल रहा है, उसका जो भी निर्णय होगा वो सबके लिए मान्य होगा।
ये कितने बजे रात की घटना और आप लोग कितने बजे यहाँ पे स्पॉट पे आ?
देखिए देखिए हमको सूचना मिली सवा ग्यारह सवा सात बजे, हम सात बज के पैंतीस मिनट में यहाँ पहुंच गए। देखिए सर, उस समय हम लोग रात में उसकी रात में पहले रात के बाद हम लोगों ने उसकी जांच करवाई थी।
कितने घर जले गए जलाए गए हैं?
प्रथम दृष्टया में इक्कीस घर पुनः से जला हुआ मिला था, उसका गहन जांच हम लोग कर रहे हैं सर, उसके बाद हम लोग बता पाएंगे।
देखा जा रहा है खाने पीने की व्यवस्था आप लोगों ने कुछ कराई है?
खाने पीने की व्यवस्था रात में भी हम लोग करवाए थे सर, सुबह भी हम लोग करवाए हैं। बच्चों के लिए दूध की व्यवस्था भी करवाए हैं और दोपहर का भोजन की व्यवस्था कर, करवा, करवा रहे हैं सर। उसके अलावा रहन, रहने की व्यवस्था भी हम लोग कर रहे हैं। तत्काल हम लोग एक हॉल खोजे हैं, वहाँ पर हम लोग रहने की व्यवस्था कर रहे हैं।
रेस्टिंग में कोई हुई लोग इसके।
સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે તેમના પૂર્વજો પેઢીઓથી આ જગ્યાએ રહે છે. આ જમીન વર્ષો પહેલા તેમને Bihar સરકારે ફાળવી હતી. હાલના દિવસોમાં પાસવાન સમુદાયના લોકો આ જમીનનો કબજો લેવા માંગે છે, જેના કારણે વિવાદની સ્થિતિ સર્જાઈ હતી. અગાઉ પણ ઘણી વખત બંને સમુદાય વચ્ચે ઝઘડાઓ થયા હતા, પરંતુ આ પ્રકારની ઘટના પ્રથમ વખત સામે આવી છે. આ વિવાદ અંગે પ્રશાસનને જાણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા દલિત સમાજને ભોગવવાનો વારો આવ્યો છે. જે કોલોનીમાં આગ લગાડવામાં આવી હતી ત્યાં સૌથી વધુ મકાનોમાં દલિત સમુદાયના લોકો વસવાટ કરે છે. આ સમગ્ર વિસ્તાર લગભગ પાંચ એકરમાં ફેલાયેલો છે. Bureau report, G S T V.